ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર અને તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. કાલે ગયા હતા જીજે ફાઈના ગ્રાન્ડ ઓપનિંગમાં, ખજૂરભાઈને બધા આવેલા, તો એ વ્લોગ અપલોડ થઈ ગયો છે, તમે જોવાનું ભૂલતા નહીં. અને આજે પણ આખોથી મારી બન્યા રહ્યો, જોઈએ આજના દિવસમાં શું થાય છે. અને કાલે ઓપનિંગમાં ટ્રોફી મળેલી હતી, આપણે બતાવી નહોતી, કાલે રહી ગઈ હતી, તો આજે બતાવી દઈ. છે મારી ટ્રોફી, અચ્છા આરાધ્યાની, જીજા ફેશન. હવે ક્યાંક જગ્યા ગોતશું ઘરમાં અને ક્યાં મૂકવી, આવું છે બધું. તો હાલો બને રહ્યો મારી યારે. તો કાલે જે સ્ટેજ ઉપર ટુક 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 કેટ વોક કરતા હતા, અત્યારે એ કપડાં ફોલ્ડ કરે છે.
એમ નહીં, તમે એમ જો કેટ વોક, કેટ એટલે બિલાડી. તમે બિલાડી વોક નથી કરતી, બિલાડી જેમ નથી હાલતી.
તો તું કયું વોક કરી હતી ખબર છે?
કયું વોક?
થોબડાનું વોક, થોબડું ચડાવીને.
હા, એ જે હોય. હા, તો તોય સારું જ કર્યું. પેલી પેલી વાર હોય તો એવું તો થોડુંક થાય ને.
પપ્પા સારું કર્યું, પણ દાંત કાઢવામાં હું ઓલા બધા એ જ કે જેટલા હારે હતા ને એ કે આને કયો જરાક દાંત કાઢે, દાંત કાઢે. ઓલી પાર્લરવાળી કહે હતી કે બેનને કયો જરાક દાંત કાઢે, બાકી બધું કમ્પ્લીટ કરે છે, ખાલી કંઈક દાંત નથી કાઢતા.
હા હા, ભલે કે દાંત કાઢના ઉપર મારે ખાવું કેમ
એટલે
એ માર મારો કા ખોપડી તોડ સાલે કા માર.
એમની એમ થોડીક મોઢા પર સ્માઇલ રાખવાની એમ.
હોય એવું
બુદ્ધિ નો આવી બુદ્ધિ જાતી જિંદગી એ તે
તો ઈ બુદ્ધિ તો બુદ્ધિ તો લાટ છે, પણ તમને નથી દેખાતી.
હમ વાપરવી નથી એમ કે હરખા કામમાં તારે.
બુદ્ધિ વાપરવાની હોય અહીંયા વાપરવાની હોય, બગાડ થોડી નાખવાની છે, મફત થોડી આવે છે.
આવું છે બધું. પણ જમવાનું બનાવવાનું આજે
સાંજે ઓલાનું શાક બનાવવાનું છે.
ઓલાનું એટલે
ઓલાનું એટલે ઓલાનું ખુશી એનું શાક બનાવ્યું હતું, પનીર ભુરજી.
બરોબર.
આજે પનીર ભુરજી બનાવવાની, ભવ્યને ખાવું છે. બપોર કે બનાવી દે પનીર ભુરજી. હવે સાડા બાર બધી રસોઈ બની ન ગઈ હોય તો એ ક્યારે બનાવું મારે પનીર ભુરજી?
તો નહીત નવું ખાવાનું બધું બનાવ્યા રાખે ને, બધા કોમેન્ટ મારે છે કે તમે તો નહીત નવું ખાધા રાખો ને અમને બોલાવતા નથી ને આમ ને તેમ ને.
તો બધા કોમેન્ટ મારે તો એને કહી દેવાનું ને તમારે કે તમે પણ આવી જાઓ એને કઈ ખાવા, અમે ક્યાં ના પાડી છીએ.
હમ
તમારે કોઈ કોમેન્ટ મારીને કહી દેવાનું કે આજે આ બનાવજો, આજ રાત્રે અમે આવી જાઓ જમવા.
શું અગાઉથી આપણે કહી દેવાનું એમ, આપણે અગાઉથી બ્લોગમાં કે
આગલા વિડીયોમાં તમારે કે કોમેન્ટ મારી દેવાની કે આજ ઓલું ખાવું છે, મતલબ કે ઓલા બિરયાની, હેતલ ભાભીની ભાષામાં બિરયાની.
હેતલ ભાભી.
પછી બીજા ઘણા કહેતા હોય પીઝા બનાવો, ઓલું બનાવો, તો એ તમારે અલગ.
પીઝાનું કોણ કેવું હતું?
એ તો કોમેન્ટ નથી મારતા, પણ રૂબરૂમાં ન કહેતા હોય ઓલા વિમલભાઈ.
હા, વિમલો.
હા, એ વિમલો તમારો, મારા વિમલભાઈ.
બરોબર છે. એમ
તો એ ઘણી વાર કહેતા હોય રૂબરૂ આપણને.
હમણાં એકવાર મોટું બકડ્યું ભાઈને આપણે રાઈસ બનાવી નાખવા છે.
પછી કવિતા એમ કહેતી હોય મારે તમારા હાથની દાળ ફ્રાય ખાવી છે. એમને આ બધા મારા હાથનું શું કામ ખાય? એના ઘરે ખર્ચા થતા છે એટલે
તું સારું બનાય આરાધ્યા, તું એટલું સારું બનાવ,
હું સારું બનાવું એટલે કે ઘરે બધાના ખર્ચા થાય એટલે મને કે તમને આ સારું બનાવતા આવડે.
તું એટલું સારું બનાય. આપણે આપણે કવિતાને ઘરે બનાવ્યું હતું રાઈસ, બન્યા હતા આવા આપણા ઘર જેવા.
એ વાત નહોતા બન્યા.
તો પછી તું દિલથી બને ને એટલે,
હે દિલથી બનાવ તો હાથથી બનાવું છું.
તું દિલથી બને એટલે.
લે
એ ભગવાન, એક આને બુદ્ધિ કેદી આવશે બુદ્ધિ, આને બુદ્ધિ ઠીક છે કે મારી બુદ્ધિ રહેતા રહેતા વહી જાય. તો કપડા હંકે લાજા કપડા.
બુદ્ધિ તો મારામાં તો જેટલી છે ને બુદ્ધિ, કોઈક દેખાડી ને તમને ખબર પડશે.
ઓકે ભાઈ,
તે તમારે કેવું પડશે કે હવે આરાધ્યા તો તારી બુદ્ધિ ન વાપર, હવે અમે અમારી બુદ્ધિ વાપરશું.
તારા કપડા હંકેલ, હું મારું કામ બતાવવા જાઉં બહાર.
કપડા તો મારા જેટલા છે ને કે તમે વાત ન પૂછો.
કેમ કેટલા દીના છે
બે દીના છે પણ ત્રણ ડોળું છે.
આટલા બધા? કેમ ત્રણ દિન બે દીના? એટલે કાલે આપણે આપણે ઈ જ તને કહું છું, કેટ વોક કરવા એટલે કાલે આપણે ખોટા ખોટા લગ્ન હતા, હાચા લગ્ન નહોતા.
કાલ નહોતા ગયા આપણે વોક કેટ વોક કરવા નહોતા ગયા?
તું હાચા લગ્ન છે બટલા કપડા કાઢે
પછી હોય ને બધાયના બે દિવસના નાઇટ ડ્રેસ ભેગા થઈ જાય, પછી બે દિવસના બધાય કપડા બબે ત્રણ ત્રણ જોડી ઈ થાય.
બસ. આદ્યા, સ્મેલ તો હારી હારી આવે છે.
શું
શું બને છે?
બપોરે શું કીધું તું?
તો ભૂલી ગયો, થોડું યાદ રહે મને.
પનીર ભુરજી.
ઓ પનીર ભુરજી. અચ્છા હા, બરાબર, આપણે વાત થઈ હતી કા?
વાત પહેલી વાર હું બનાવું છું, જેવું બને એવું તમારે ચાખીને કહેવાનું છે મને.
ઓકે, પછી ખાવાનું કે નહીં યારે?
રોટલી આરે હોય ને શેની આરે હોય?
કહું છું એમ.
ઓલો ઓલો ફ્રીજમાં ઓલો મસાલો આપતો
તીખું લાગ્યું તો હું તમારી માયુને લઈ આવો.
ભવ્ય, ફ્રીજમાંથી મસાલો આપતો મને.
અને તીખું લાગ્યું
ક્યાં છે મસાલો? મસાલો
ઓલી બોટલ છે ને કાચની, ઈ
ઘાસની બોટલ તો આ હોટલ ઘાસની બોટલ તમને કહી દે ક્યાંથી કે ને
આમાં હું નાખ્યું કે?
પનીર, પછી ઓલું પનીર ને ટમેટું ને એને બધા ખમણી કાંદા ને ચોડવાનું, પનીર ખમણી નાખવાનું, પછી બધી મસાલો નાખવાનો.
તું બધાને રેસીપી શીખવાડ તો તારું હાલી જાય.
ના, ભવ્ય જો સલાહ આપે.
હમ સાચી વાત. ભવ્ય તો મને સલાહ આપે જ ને નવરીનો.
ઓલાને હાથું રોટલો.
અહીં હું કાઢ્યું હવે?
આ મસાલો છે ઘરનો,
અચ્છા, ઓકે, ઘરનો મસાલો છે.
ઘરે બનાવ્યું છે.
સરસ.
ભવ્ય પનીર ભુરજી તારે ખાવું છે ને તો મને અંબાવામાં લાવ.
આવું છે બધું. અરે તે બનાવ્યું છે, હવે બનાવે પછી ખાઈ પછી ખાવું પડે કેવું બને ને ખાવા જેવું છે કે નહીં.
ઓલો લાય
બરાબર ને ભવ્ય?
ધાણા લાય ભવ્ય.
કેવું બને તો પછી ખાવું પડે ને, કે ખાઈ ખાતા બંધ થઈ જાય. તો આરાધ્યાનું શાક બની ગયું છે.
એક રોટલી પૂરી થવા આવી ગઈ છે.
લાઈટ કરું છે ડુંગળીનું.
કેવું લાગ્યું શાક ભવ્ય?
હાલો,
સારું લાગ્યું? તો રોજ આવું બનાવવું છે આપણે?
એક બટકું નથી ખાધું હતું.
તો રોજ આપણે આવું બનાવવું છે
હા, એવું જ કરશું.
અરજા?
હા,
રોજ આવું શાક બનાવે તો ભવ્યને ખાવું ભાવે.
રોજ બાપ દીકરો પાંચસો પાંચસો રૂપિયા આપતા જાજો, બે હજાર રૂપિયા, એટલે રોજ ત્રણ ટાઈમ બનાવે, સવાર બપોર ને સાંજ.
બોલો, પકડી રાખો. નથી બનાવું આરાધ્યા, તું મગનું શાક ને ચણાનું શાક બનાવી નાખજે, અમે ખાઈ લેવું. આ મોંઘું પડે અમને.
એમ તો તમે મેકડોનાલ્ડમાં પીઝા ખાઈ આવી.
તો એ સસ્તા પડે કા ભવ્ય? એ બસો રૂપિયામાં પતી જાય. ઓલા ડો ઓલાના ઓલા લાપીનોસના મોંઘાઈ લઈ તો સ્કીમ વાળા મળી જાય.
રોજ કીધા તમને ઘટશે
હમ
રોજ તારું શાક અમને પાંચસો હજાર હોય કે બીજા હજાર હારા ને.
તો એમ નહીં તો તો મને વધારે સારું ને, તો મારે હાટું લેતા આવજો ને, તો મારે બનાવવું જ નહીં ને ઘરે કઈ.
હમ
તું તારા શાક રોટલા બનાવજે, અમે એને ખાઈ મજા આવશું.
ઓકે, સાંભળ્યું છે?
હા
તો હવે હું ખાઈ લઉં. બને એવું તો સારું છે હો. આજે ટેસ્ટ મસ્ત છે.
અભી આ શું કરો છો? આવ ધૂણો છો? માતાજી આવ્યા? એ અભી જો શું કરે છે? આ શરદી થઈ ગઈ લાગે છે બહુ. ના નતો લેવો, પરાણે લેવરાવું છું હું. આ મગજ માર્યું કરી કરી, જાણે મારી હાટું કરતા હોય બધું એમ. ના લેવા હાલો ફટાફટ, હવે ઉડી જાય બધું.
ये फंस गया सी एम।
તો વાગી ગયા છે રાતના સાડા બાર અને બારે આરતી વાગે છે, રામે રામ રવાણિયા રાવણ રોયોમાં. અને આજના બ્લોગમાં કંઈ ખાસ એટલું બધું હતું ને, આજે જમવાનું બનાવ્યું હતું, જયમાં કારવાન મોજ કરી એવું બધું છે. તો આજના બ્લોગને આપણે વિરામ આપીએ. આવતીકાલે ફરી મળીશું નવા બ્લોગ. ત્યાં સુધી જય મહાદેવ, જય મહાદેવ, ગુડ નાઇટ.